આય બા, પેલા દુધિયા ને બુધિયા ટેટા લાય. બા.
હા.
મારા ટેટા લાલ લાવવાના છું.
અલે ટેટા લાવજો દિવાળી દાડો તારા શું લાવ?
લાવી તો મારા કોઈને લાવવા પડશું.
અલે લાવજો દિવાળી દાડો બધા ફોડી, બધા ફોડી એટલે લાવજો આપ.
મારા હાલ જોવું છો. પછી હું કરવાનું?
હા.
મારો કોઈને જોવાનું હું તો મોઢું મોઢું ભરતાવું છું.
અલે એવું ના કરતો.
નહીં જો.
અલે એવો રિહાન ના હોય, રિહાન ના હોય ટેટા તો હું લઈ આલ્યો.
નહીં જો, મારો કોઈ નહીં. નહીં, હું તો જો મારા ટેટા હાલ જોઉં.
આપણે બધા દિવાળી દાડો ફોડી એટલે લઈ આવ્યું આપણે.
મારો કોઈ નહીં, હું તો મારો કોઈ નહીં.
અલે તું મોતો બી ના, તું ઊભો કર હેડ હેડ, તને તો ગમે.
નહીં, પેલા પેલા નહીં.
ઊભો થા, ઊભો થા, તને રિહાન ના હોય આવું બધું ગોડા.
આ બા લઈ આલો, મારે કોઈ નહીં.
હા લઈ આવ્યો હેડ, થોડા ઘણા આજનો દાડો ફોડ.
જલ્દી સંભળ પેલો બા, હું તો નથી જાઉં છું.
આવું બધું રિહા જોઈ હેડ, હું પૈસા લઈને આવું. આ જેડીઓ આ ખાતો નહીં, ટેટા ટેટા કઈ લોહી પીજો મારું. લે હેડ હવે. આ તો લઈ આલો ખાધા બધા દિવાળી દાડો સુધી ફોડે જાય.
ટેટા બેટા લાયા છે, મને તો હરખું કરવા દે. હજી તો બુનીએ થઈ નહીં. આ બધા ટેટા બેટા લાયા છે, છોકરા હરખું કર જલ્દી, હેડ ફટાફટ જલ્દી. આ જબરદસ્ત થશું હો પાછો. અરે હા હા, આ મોટા બોમ્બ છે હો.
એ તો દસી દરદ.
હા.
આ બા હેડો તું.
અલે અલે રાગ રાગ હેડકે તું.
નહીં જા.
ઓય મને હેડાતું નહીં, તું એક તો લોહી પીજો ટેટા ટેટા કરી.
હું તો પેલો 595 ઉતરી ટેટો જ લીયો.
આ જે લેવો લેજે, હાલ પૈસા ઓછા છે ને એટલે જો એક ઉતરી ટેટો લઈ આલ્યો અને એક ચકલી ટેટો લઈ આલ્યો, ચાલજે કે મરચી જે લેવો લેજે, પણ બે માં એક જ લેવાનું, બધા આખું બંડલ બંડલ નહીં લેવાનું.
ઉતરી પેલો મરચી બેમાં એક જ નહીં. હું તો બે લઈ, મારો કોઈ નહીં. ના, હું તો હાલ ઉતરી ગયું.
હા પણ લુગડા બગડતું તું બતા હમણાં હાલ હોટલ ફરી વાળું છું હમણાં કેતો હમણાં હાલ હમણાં.
નહીં જો, પેલા બે બે લઈ આવવા પડું.
હેડ હેડો હેડો ટેટા લઈ આલો તમારે.
અને ઘડી વાળો હું તો આ જઉં.
પછી જોવું શું છે આ ફોડો છો તમે ટેટા, આ ટેટા
પેલા દુધિયાની, પેલા દુધિયા નાવરા નાવરા હતા તેમ.
આ પેલું સંજુ તો પૈસા દાર છે તો લઈ આલે, એ તો નહીં તો પૈસાની કમી.
એ તો હોય.
અને આ તારા બાપા પાસે તો આ ધોતિયા ફાટી ગયો, શું કરવાનો કે ફોન તો હિસાબ તો છે, કોકના ફોન આવે તો શું કરવાના, હેતીનું કોમ છે બધું, કેટલું કોમકાજ છે આપડે.
આ તે ફોન વેચી મારો, મારો કોઈ નહીં. આર્યો પેલા જૂના જમાનાના પેલા અમારા ભાના હોય ગયું છે.
અરે આ પૈસા નહીં જણા તું હું લે આમ કરશે મને પણ. હા ભાઈ આ પોર તો છે ને, પોર તો આપણે તને આખી દુકાન કરી આલે, પણ ફોડા ફોડજે ને વેસાત વેચજે પછી.
ગાડી બાડી આવો જો. એટલે આ પેલી ગાડી બાડી આવો જોવા કુબા.
ઓ ગાડી બાડી આ જોઈએ, હવે ઊભી રાખવી પડશે કે ઓય તો શું સોયલોય નહીં પાછું શોખન બેસ્યું જણા બધું. ગાડી આવે તાર તો આમ શોખ પેલી કરવું પડશે કે આપે.
ઓય આવતો રહો ભાઈ, જલ્દી મસ્ત સુખું.
હા આટલા ઉભા રહો એટલે ગાડી આવે એટલે પછી જઈએ આપણે.
એ બા સામું આવશે.
આપણે શેબક જવું તે ખેલાલ બાદ જવું કે શેબક જવું લેવા?
સસ્તા જો, સસ્તો કે બા પેલો સૌથી મોટા મોટા જો મને.
આપણે જો મોટી દુકાનમાં નહીં જવાનું, માપની જેની દુકાન હોય ને એ મોયા.
નહીં જો, મારે કોઈ નહીં. હું તો મોટી દુકાન હતી, મારે કોઈ નહીં.
અલે રિહાલ હમણાં ખોટું લાવે, હમણાં પડી ગયો ને હમણાં હાલ હમણાં રિહાલ લાવ્યો છું તે હમણાં.
નહીં, મારે કોઈ નહીં, હું તો જાઉં છું, એકલો જાઉં છું, મારે કોઈ નહીં.
ઉભો થા, ઉભો થા, આ તારા લુગડા શું કરે છો આમ?
નહીં જો,
લુગડા બળગાડ નાખે તો ટેટા ટેટા કરીને હાર્યા તો કે ટેટા ફોડનારા થઈ ગયા હાર્યા પણ.
તો જવું તાન કઈ જો. ઉભા હતા, હું ગાડી જોઈ લઉં.
આ ગાડી જો હાથ બાત લોબો કરે હેઠ ગાડી આવે તો.
અલે ભા, ગાડી તો દેખાય છે.
હા, આવે છે.
આ તો પેલી મોટો બોલે
હાલ આવે એટલે લોબી કરજે, એટલે કે હું થોડું ફોન કરતા આવું.
ભારે ગાડી લાગે છે. આ કરતા હું એ હોય બે.
ઉભું રાખો, ઉભું રાખો. હા, ઉભું રાખો, ઉભું રાખો, ઉભું રાખો. એ ચાલો જલ્દી ફટાફટ બેસી જાય. હું આગળ બેસી જાઉં, તું પાછળ બેસી જજે. હા, જવા દેવડો. આ જેડિયો ટેટા ટેટા કઈને લોહી પી ગયો મારું. હવારોનો મંડો છે.
પણ બા, મોટા ટેટા લેવાના છે પાછા.
આ મોટા લઈ આલું પણ પૈસા ઓછા ચાલુ, તું મગજ મારી ના કરતો વધારે પાછું.
અમદાવાદ જવા દો.
હા, વોકરલા તને મોટા મોટા ટેટા લઈ આલો.
મોટો પેલો ઉતરી ટેટો.
હા, ઉતરી ઉતરી બધા લઈ
બસ એ ઉતરી.
આ દુકાન આવી છે મોટી મોટી દુકાન છે. ટેટા તો હવે તો એ મળતા પાછા. જેને ઉભો રહેજે, હું ભણવા દઉં આમ. લ્યો. ચાલશે કેટલા? હા, એટલા ખુશ થઈ જાય એટલા આપો તો.
ભાઈ, અરે અરે અરે, કેટલા ના?
હા, હોજ હોજ ના કરવાનું હોય, ભરાઈ કરવાનું ના હોય.
આ કેટલા ના શું કરાતા?
અરે 50 વાળું એક, 50નું એક.
અહીં શેરી ફૂટો, આમ શેરી ફૂટો.
અરે 100 વાળું.
અલે શાંતિ રાખ, શાંતિ રાખ, આટલા બધા ઉતાવળ કરે છે.
હા હા, કહો ભાઈ, ઘરાકી છે, એક એક લઈ દો પેલા.
આ લો.
હા કહો. આ કોક આવ્યું છે નવું.
અરે પૂછ દે જતું રે, પૂછ દે.
હા, ઉભા રહો, ઉભા રહો ભાઈ, એક એક જણા હાલ દે.
એ હું ચાલ્યા આમ શાંતિ લે કે પેલા બાપડા નું હેરાન કર્યા કર.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. હું લેવા છે ભાઈ, અમારે પેલા આવો.
હા, પેલા ઉભા રહો.
તમારે પેલા તમે આયા છો, બોલો.
અરે
શો શો મેલવાના? હા કહો તમે, હા કહી દો, હા કહી દો ભારી.
એ ઉભા રહો. કોના કેટલા? કોના કેટલા?
ઓન આ 50 એ તઈ હા કહી દો. ઓન પેલી ભાવ કરી નાખો.
હા, તે વના લે પેલા.
હા, 85. હા, એક
અલે જેણિયા,
અરે, આવી દુકાનમાં બેઠા
મેલો. હોવે.
અરે તઈ ના લો.
શું
હા, લાવ.
અરે આલ દે બધું.
આ તો પટી જાય બસ.
હા હા, એ તો બધું તો હવે ભરી આલવાનું થા.
આ તો આ બધા ટેટા લઈ જાય, આપો લેવું તાર. તાણ.
આટલું જ કા ભાઈ?
ના, હજી આ લેવાનું છે.
હા હા ભાઈ, જલ્દી.
અલ્યા થોડા લઈ જાઓ, અમારે પણ લેવા રાખો યાર ટેટા, આટલા બધા ના લઈ જવાના હોય
તમારે કેટલા ગોળવાના છે?
ભાઈ, એ તો પેલા જે આવ્યું હોય એ પેલું ભાઈ.
જેના. પણ આ દુકાન રાખે તો પૌરડી જાય વહેલા એ તાને આવી દુકાન ના રખાય તમારે.
હા, લ્યો,
લે જેના આપણે પસંદ કરી લે.
બોલો, હું તમારે બોલો. હા, અલે પેલા ભાઈ પૈસા લેવાના, જલ્દી પૈસા લાવો, જલ્દી પાછા આવો, પાછા આવો, ઉભા રહો, પૈસા લાવ.
ભાઈ ઉભો રહો, પૈસા લઈ લ્યો. હા, ઉભા રહો.
ઓય આવો.
હા, મેલો આવજો. એક આરે લઈ જરા. એક આરે આ ફરફુડી લેવું છે ને, ફરફુડી
આ લેવાના છે.
આ પણ લઈ જાઓ કા બધા.
હા, એક તો મેલો કોક અમારે આવે છે લેવા.
એક ને હવે લાવ, બધું લઈ ગયા અમે.
હા,
આ
બધા લઈ.
લાવ જલ્દી, તું થેલી લેતા, થેલી થેલી લેતા જલ્દી.
દિવાળી હવે આવી નજીકમાં. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. કિંમત ને કરાની, કિંમત ને કરાની.
હા, કિંમત કરાઈ દઈશ હાલ જ.
હા, તાણ
હા, લાવ લાવ.
અરે 50, 100, 200, 300, 400, 500, 600, 700.
અલે કોના 50 હોય તારી શું 5 રૂપિયા વાળું છે લે, આ 5 રૂપિયા વાળું છે.
700 રૂપિયા આલજો હેડો ભાઈ.
જેટલા વાળું એટલું લઈ લ્યો આખું.
700 રૂપિયા, 700 રૂપિયા લાય.
અલે આ જેને તું મારી કલે ચલાવ લે બેઠો છે.
લઈ લ્યો, એ તો મારું લઈ લ્યો.
ઓય પૈસા નહીં, તું એક તો હેરાન કરે છે મને.
આ તો ભાઈ, બા, આ તો 2 મહિના, અરે 12
આ ફોન આલી દ્યો. ફોન ફોન આ ફોન લઈ
ફોન ના લાય, ફોન ના લાવ, લાવ હું ગૂગલ પે કરું છું હમણાં.
મહિનાનો તહેવાર છે, તઈ લઈ દો. હા હા, એ ફોન આલ દે તું.
લાવ મને. હા, ગૂગલ પે કરું છું હમણાં.
હા, તું પૈસા અત્યારે પૈસા આલ દે.
ખાતામાં પડે એટલે પૈસા લાખ રૂપિયા પડે, પણ ખાતામાં પડે શું કરવાનું કે? અને આરો આ લોહી પી ગયો છે કે ટેટા લઈ આવે ટેટા.
ખાતામાં. હા, તાન પેલા ગલ્લા તાન આલ દેજો જો તાન. હા, ગલ્લા આલ દે, તાન હિસાબ કરી દો.
હા હેડો, એ તો હિસાબ કરી દઈએ અને ગૂગલ પે કરી દઈએ પાછો.
હા,
હા, હું ગૂગલ પે કરી દઉં.
આ પતા તાન ધંધો થઈ ગયો તાને. હા, ગૂગલ પે કરી દેજો, હમણાં ખાતામાં થઈ જાય છે આપણો. હો, હા, તો ધંધો થઈ ગયો તાન.
એ હા કરી દઉં. અલે આ ગલ્લા કોઈ નહીં છે જ્યાં. આ કેટલો કરવાનું છે પેલું પેટર્ન મારવાનું છે.
આ ગલ્લા હતા જે જો જો, આ હમણાં બહાર ગયેલો લાગે છે.
આ આ 700 રૂપિયા થયા લે, પેલું રાખવા તો નહીં રાખતા ગૂગલ પે.
ઓહો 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 ઓહો, હા, રાખે છે ને આર્યુન.
હા લાવ કરી દીધા.
હા, કરી દો.
જો થઈ ગયું ને?
થઈ ગયું હો.
મેં તો
હા, થઈ ગયું, થઈ ગયું.
થઈ ગયું.
હા
ખાતામાં જમા થઈ ગયા તારા.
હું જાઉં છું ઘેર.
હા, થઈ ગયું. હા હા, થઈ ગયું.
તું શેમ આટલી બધી ઉતાવળ કરે છે?
જઈને ટેટો પૂરો હવાઈ ગયો જ નહીં કા?
ફોડી ના નાખતો, આપણે રાખવાના જ પાછા થોડા ઘણા.
આ તો ફૂટી ગયો હવે જોઉં.
અને મને થોડા ફોડવા આલજે પાછો. અલે જેને આખા કે શાંતિ રાખ કે આ છોકરા આવ્યો અને ટેટા આ તો ફોડા ચાલુ કઈ આવ્યો અને તો હા આ તો ફોડી જાય, હાલથી ફોડી જાય એટલે દિવાળી દાડા પછી દંચક દંચક કરજે પછી મંકી દાડા.
તો દોયા હવાઈ ગયું, હવાઈ ગયું. એ તો મંદિરા દાડા મંદિરા કશું
તારણ થાલ મેલ દે ઘરમાં. હાલ ફોડતો ના પાછો ટેટા બેટા. અમે પેલું પડી બદલા હેડ ફટોફટ.
પાણી નહીં, પાણી નહીં, પતી ગયું.
થકવીને આવ્યો આજ તો ફેરવી ફેરવીને. પટી ગયું હા પાણી.
ઉભા રહો આવું.
હાય હરીફાઈ થાક્યા.
લે જલ્દી.
હા જો હવે મારે ટેડા ફોડજો પાછો દિવાળી દાડો.
કોઈ બોય વાળો તો કે પર લેવા મૂકી ગયો.
લે આવજો, જો પાલો લઈ જાય અને હેડો હેતામ જઈએ ને પછી ફોધો ટેટા ફોડવાના.
અણિયા આપત ભરાશાના પૈસા નહીં આલે.
નહીં આલે, નહીં.
અણિયા ઓમ કરીને જશે ને.
કેટલો બધો ફરક છે મફતનો.
અણિયા આ પાસે બે જણા ફોડવાનો, કોઈને નહીં હાલવાનો પાછો.
કોઈ નહીં હાલો.
ઓહો આમ.